સ્વાગત. સ્માર્ટ સિટી, સ્વચ્છ શહેર અને સપનાઓની રાજધાની એટલે આપણું રાજકોટ. આજે
નથી જોઈ શકતો.
દ્વારા રાજકોટને આ વિકાસની ભેટ આપશો. આજનો દીપ, આજનો પ્રકાશ એ વિકાસનું વચન છે, પ્રગતિનો માર્ગ છે. મહાનુભાવના હસ્તે દીપ પ્રાગટ્ય થઈ રહ્યું છે. જોરદાર તાળીઓ સાથે આપણે આ ક્ષણને વધાવીએ. રાજકોટ મહાનગરપાલિકાની દ્રષ્ટિ, નીતિ અને વિકાસની પ્રતિબદ્ધતાએ જ્યારે રાજકોટને નવી ઓળખ આપી છે, ત્યારે રાજકોટના વિકાસનું સ્મૃતિચિહ્ન અર્પણ થઈ રહ્યું છે. એકવાર આપણા સૌની જ્યારે આજે વિકાસની ભેટ રાજકોટને આપવા માટે પધાર્યા છે, ત્યારે આપણે સૌ તાળીઓથી માનનીય સભ્યશ્રીઓ અને મંચ પર ઉપસ્થિત તમામ મહાનુભાવોનું ખૂબ ખૂબ સ્વાગત, અભિવાદન. શહેરી વિકાસ વર્ષ 2025 એ માત્ર ઉજવણી નથી.